સરકારે બિન અનામત નિગમના એમડીની નિયુક્તિ કરી. પીડી પલસાણાને બિન અનામત નિગમના એમડીનો ચાર્જ સોંપાયો. બિન અનામત નિગમમાં નિયુક્તિ બાકી હોવાના કારણે અનેક કામો અટકી પડ્યા હતા. પાટીદાર યુવાનોએ છેલ્લા ઘણા સમયથી નિયુક્તિ માટેની માંગણી કરી હતી, ત્યાં સુધી કે જો સમયસર નિયુક્તિ ન કરવામાં આવે તો આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી હતી. બિન અનામત નિગમમાં એમડીની નિમણૂક બાદ દિનેશ બાંભણિયાએ કહ્યું, પીડી પલસાણાની નિમણૂકને અમે આવકારીએ છીએ. બિન અનામત વર્ગના આયોગના ઘણા પ્રશ્નો છે. અરજીઓ સમયસર મંજૂર થતી નથી. એમડીની નિમણૂક બાદ હવે બિન અનામત આયોગના ચેરમેન અને વાઇસ ચેરમેનની પણ નિમણૂક તાત્કાલિક કરવામાં આવે. સરકારે બિન અનામત નિગમના એમડીની નિયુક્તિ કરી. પીડી પલસાણાને બિન અનામત નિગમના એમડીનો ચાર્જ સોંપાયો. બિન અનામત નિગમમાં નિયુક્તિ બાકી હોવાના કારણે અનેક કામો અટકી પડ્યા હતા. પાટીદાર યુવાનોએ છેલ્લા ઘણા સમયથી નિયુક્તિ માટેની માંગણી કરી હતી.